કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક દિવસ એક્યુપ્રેશર કરાવી ગયા હતા, 2 દિવસ છોડીને આજે આવ્યા છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ મંજુબેન સાપરિયા.
હા, ગામ?
ગામ રાજકોટ.
હવે શું તકલીફ હતી તમને?
મને ઢીચણ દુખતા હતા, પગ દુખતા હતા, ગોઠણ બે બહુ દુખતા હતા.
ગોટલા ચડી જતા? અને સાયટિકા અને થાપાના ભાગમાં દુખાવો હતો અને ખાલી ચડતી હતી?
ગોટલા ચડી જતા, સાયટિકા દુખાવો બહુ હતો. ખાલી ચડતી હતી બહુ.
બરાબર છે. એમાં શું ફાયદો થયો?
અને એક દિવસમાં મને બધે 50% ફાયદો લાગે છે.
50%?
હા.
સીડી ચડી શકતા હતા?
સીડીનો ચડતી, પગ ચડી ચડ આમ હાથે પકડી પકડીને ચડતી હતી.
હવે?
હવે તો દુખા નહીં પગ, એમને ચડી.
એમ નામ ચડી ગયા.
હા.
પછી તમે પલોઠી વાળીને બેસી શકતા હતા?
ના, આજ પૂજા કરવા બેઠી, અડધો કલાક પૂજા કરીને પલોઠી વારીને બેસીને કરી પૂજા.
હવે? જમવામાં?
જમવામાં પલોઠી વારીને બેસી.
પલોઠી વાળીને જ બેસા.
હા. હા.
તો ટૂંકમાં તમને 50% જેવો ફાયદો લાગે છે.
ફાયદો છે 2 દિવસમાં.
એક જ દિવસ એક્યુપ્રેશર, આજે બીજો દિવસ છે.
હા, આજે બીજો દિવસ.
હવે અને સાયટિકાની કેટલા સમયથી તકલીફ હતી?
3 મહિના થયા.
પછી ગોઠણનો? બે ગોઠણના?
એને તો 8-10 વર્ષ થઈ ગયા.
10 વર્ષથી ગોઠણમાં તકલીફ હતી અને ખાલી ચડતી હતી, એમાં?
હા, હા. એમાંય એને તો લગભગ કેટલા 6 મહિના થઈ ગયા છે.
6 મહિના થઈ ગયા.
હા.
તો તમને બધામાં આટલો ફાયદો થયો છે?
ફાયદો ઘણો ફાયદો છે, પણ બધાને આવું જરૂરી છે. અહીંયા ફાયદો થઈ જાય છે બહુ. 2 દિવસમાં હાવ ફાયદો થઈ જાય છે.
તમને ફાયદો થયો એટલે તમે કહો છો ને?
હા, હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.